નમસ્કાર દર્શક મિત્રો, karuna ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગુજરાતીઓનો સ્વભાવ અને ગુજરાતીઓની તાસીર એવી છે કે સતત દાન કરવું, સેવા કરવી, પુણ્યનું કામ કરવું. ગુજરાતીઓ ચાહે ગુજરાતમાં હોય કે ગુજરાતની બહાર વસતા હોય, તો એમનો જે સ્વભાવ છે સેવા કરવાનો, દાન કરવાનો, પુણ્ય કરવાનો, એ ગમે ત્યાં જાય તો એ સેવા, દાન, પુણ્ય કર્યા જ કરે. તો એવા કેટલા બધા ગુજરાતીઓ છે જે મૂળ સૌરાષ્ટ્રના હોય, કચ્છના હોય કે ગુજરાતના કોઈ પણ પ્રાંતના હોય અને એ ગુજરાતની બહાર વસતા હોય, જેમ કે મુંબઈ વસતા હોય, તો ત્યાં પણ તેઓ સેવાનું કાર્ય ચાલુ જ રાખે છે. તો આજે મારે એવા બે ગુજરાતીઓ સાથે વાત કરવી છે, એવા બે ગુજરાતીઓ સાથે મુલાકાત કરવી છે જે લોકો મૂળ ગુજરાતના છે પણ વર્ષોથી મુંબઈ વસ્યા છે અને એ લોકો ત્યાં સેવાની પ્રવૃત્તિ કરે છે. પેલા ગુજરાતી છે એ છે ShantiBhaiMaru અને બીજા છે એ છે ગિરીશભાઈ સત્રા. ShantiBhaiMaru છે એ ત્યાં મુંબઈમાં DadarWestમાં શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘના સ્થાપક ટ્રસ્ટી છે અને ગિરીશભાઈ સત્રા છે એ ત્યાં સમસ્ત મહાજનના ટ્રસ્ટી છે. શાંતિભાઈ, ગિરીશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે, જય જિનેન્દ્ર.
નમસ્તે, જય જિનેન્દ્ર.
અચ્છા શાંતિભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે મૂળ આપ કચ્છના છો, તો કેટલા વર્ષોથી મુંબઈ વસો છો અને મુંબઈમાં આપની એક્ટિવિટી, ખાસ કરીને જે સેવાની પ્રવૃત્તિ છે એ કયા પ્રકારની છે?
હા, હું ઓગણીસો સાહીઠમાં મુંબઈ આવ્યો છું. તેર.
બરાબર.
હા, અને બહુ જ સ્ટ્રગલ કરી
હમ
અને આજે બહુ વ્યવસ્થિત થઈ ગયો છું.
બરાબર છે.
એ કુદરતે ઉપરવાળાની ઘણી સારી મહેરબાની છે. અને સેવા છે એ ગ્રસ્તમાં જ મળે છે નાનપણથી.
જી જી જી. હમ
એ જૈન જૈનોને બધાને લગભગ બધાને ગ્રસ્તમાં જ મળે છે કે તમે એક સેવા સેવા જ, જેમ ધર્મમાં બી એટલા ઘણા લોકો ધર્મમાં વધારે ઉતરે, તો મને સેવામાં વધારે ઇન્ટરેસ્ટ થયો છે.
બરાબર છે.
એટલે હા, અને સેવામાં શ્રી વર્ધમાન સ્થાન જૈન શ્રાવક સંઘમાં તો હું ત્રીસ વર્ષથી સંકળાયેલો છું.
જી, બરાબર. અચ્છા શાંતિભાઈ, આ જે આપણો
હા, ત્રીસ વર્ષથી ચેરમેન છું, પણ એનાથી પહેલા
જી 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 અચ્છા શાંતિભાઈ, જે આ વર્ધમાન આપણો જે શ્રાવક સંઘ છે, જૈન શ્રાવક સંઘ, એની પ્રવૃત્તિ શું હોય છે? કયા પ્રકારની એક્ટિવિટી કરે છે?
એક તો છે ને સ્થાનક છે જે જૈન જે ધાર્મિક પ્રવૃત્તિ છે, બીજું છે સામાજિક પ્રવૃત્તિ. સામાજિક પ્રવૃત્તિમાં હોસ્પિટલ ચલાવીએ છીએ ડે કેરની, એ સિવાય સમાજને લગતી બીજી જે જે જ્યારે જ્યારે કંઈ બી સમજાવો, સુરતમાં તકલીફ થઈ હતી તો સુરતમાં અમે પૂરમાં બી બે બે થી બે લોરી ઉપરનો માલ મોકલાવ્યો હતો
બરાબર.
ઘણા વર્ષો પહેલા. હા, એવી રીતે ક્યાં બી સામાજિક પ્રવૃત્તિ હોય તો ત્યાં અમારી સંસ્થા બરોબર ટાઈમ પર કામ આવે છે. હમણાં અમે લોકો જે જે પ્રવૃત્તિ કરી છે, એક તો હોસ્પિટલ છે, પછી અમારે ત્યાં મીઠાઈ ફરસાણ બનાવીએ છીએ જે મુદ્દલમાં વેચીએ છીએ, પછી ચશ્માની દુકાન બી છે, એ બી અડધા ભાવથી ઓછામાં વેચાય છે. હમણાં મેડિકલની દુકાન કરી છે, એ પચીસ ટકા લેસમાં આપીએ છીએ. અને અમારે ત્યાં કોઈ બી નાત જાત ભાવ વગર અમે લોકો ટિફિન પહોંચાડી નવસો રૂપિયામાં મહિનામાં ટિફિન આપીએ છીએ વિથ ટેક્સ, જમવાનું એ બી દેશી ઘીમાં. એ સિવાય અમારી સંસ્થા સાથે બીજી બીજી સંસ્થા સાથે હું સંકળાયેલો છું, એમાં કે કરી અને બારમી સુધી સ્કોલરશીપ આપીએ છીએ, એ છે એ એ ફક્ત સમાજ માટે છે.
વાહ,
બાકી બાકી બધી અમારી પ્રવૃત્તિ છે ને કોઈ બી નાત જાત વગર છે.
બરાબર. વાહ, જી જી,
મેડિકલની બીજી અમારી બીજી સંસ્થાઓની જે બીજી સાથે સંકળાયેલ ત્યાં બી અમારી હોસ્પિટલો છે. એક દહીસર છે, એક નાલા સોપારા છે, એક ડોંબીવલી છે. એમાં હું છે ને મહિનો દોઢ મહિનામાં એકાદ વખત ભાગ લઉં છું, કારણ કે અહીંયાનું પ્રવૃત્તિ મારી ઘણી છે ને હું દાદરમાં જ રહું છું.
બરાબર. જી. અચ્છા, ગિરીશભાઈ, ગિરીશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે, ગિરીશભાઈ સત્રા. ગિરીશભાઈ, આપ પણ શાંતિભાઈને બહુ સારી રીતે પરિચયમાં છો, એમની પ્રવૃત્તિઓથી પરિચયમાં છો, તો થોડી આપ પણ એમના વિશે વાત કરો. એ લોકો જે દાદરમાં જે જૈન શ્રાવક સંઘ ચલાવે છે વર્ધમાન, તો એની પ્રવૃત્તિ શું હોય છે? શાંતિભાઈની વ્યક્તિગત આખી દાન પુણ્ય સેવાની પ્રવૃત્તિ, થોડીક આપ પણ એમના વિશે વાત કરો.
પ્રણામ, નમસ્તે. અમે નાના હતા ત્યારે શાંતિભાઈના બારામાં બહુ સાંભળતા હતા કે શાંતિભાઈ મારું બહુ સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, પણ તો દાનવીર શેઠે છે સાથે સાથે.
વાહ, બરાબર.
તો શાંતિભાઈના અઢળક કાર્ય છે. કદાચ આપણને જેટલો ટાઈમ આપણે લેશું ને આ વાત કરવા માટે તો ઓછા પડશે.
વાહ
શાંતિભાઈએ હમણાં જ વર્ષ બે વર્ષ પહેલા એમના ગામમાં વૃક્ષોનો પૂરો વૃક્ષ, મારા ખ્યાલથી બે હજાર વૃક્ષનો એમને લાભ લીધો છે. એવા તો ઘણા કાર્ય એમને કર્યા છે.
વાહ,
બે હજાર વૃક્ષ જે આપણે સદભાવના સદભાવના રાજકોટ છે, એમને જ આપણે આપ્યા તો એ કામ અને એમના થ્રુ જ બના તે લગાવવામાં આવ્યા છે. એ એમના ગોપા ગામ છે એમાં એમને એ કાર્ય કર્યા છે.
બરાબર.
અને એવા તો ઘણા બધા કાર્ય છે, ખૂબ કાર્ય છે. એ વડા મહાજન છે, એમ મહાજનમાં એક્ટિવ છે.
જી.
અમારો જે મહાજન છે એમાં એક્ટિવ છે, કચ્છી સમાજનો મહાજન છે, આવાસ યોજના, એવા ઘણી બધી પ્રવૃત્તિઓમાં એક્ટિવ છે.
હમ. બરાબર.
એમને મારા ખ્યાલથી આજે આપણે જે લોકડાઉન હતો કોરોના, એમાં બી એમની જે દાદરની જે સ્થાનક છે આપણી, એમને વન સાઈડ કામ કર્યું છે.
જી. હમ.
એમના ઘણા કાર્ય જે છે એમને જેટલો આપણે બિરદાવીએ એટલો ઓછો છે.
વાહ વાહ. જી. શાંતિભાઈ, ગિરીશભાઈ આપના વિશે સરસ વાત કરી દીધી અને ખાસ કરીને વતનમાં તમે જે વૃક્ષારોપણ કરાવ્યું છે, જે બે હજાર જેટલા વૃક્ષો, તો થોડી તમારા વતનની પણ વાત કરી દો.
હું તો
અને સેવા સેવાની સાથે વૃક્ષારોપણ એ પણ એક મોટી સેવા છે. તો તમારું વતન કયું છે અને ત્યાં આપણે કયા પ્રકારની કામગીરી કરી એની થોડી વાત કરી દો.
હું મુન્દ્રા તાલુકાનો છું, ડેપા ગામનો છું. તો અમારા ગામમાં સોળસો હમણાં વૃક્ષો વાવ્યા છે અને હું આમ તો વૃદ્ધાશ્રમ એક ચલાવું છું.
હમ. જી.
બીજા રસ્તા માટે ગેગરીન વાળાને બધા હોય ને,
હમ.
જે રસ્તામાં પડેલા અનાથ હોય, જેનો કોઈ ન હોય, એમને અમે હોસ્પિટલ પહોંચાડીએ છીએ.
બરાબર.
અને નારાયણ સેવા સંસ્થામાં બી એક હોસ્પિટલ મેં બનાવી આપી છે ઉદયપુરમાં,
વાહ.
જ્યાં પોલિયાવાળાને બધા હોય છે. આમ કાર્ય તો શું છે, જ્યાં જ્યાં મને મોકો મળ્યો હશે સેવાનો, મને મારા મને સેવાનો લાભ જ્યાં મળ્યો હોય તો હું ટ્રાય કરું કે લેવાનો ટ્રાય કરું છું.
બરાબર. વાહ વાહ. અચ્છા શાંતિભાઈ, આપણે બે દિવસ પહેલા જ
અને પાંજરાપોળોમાં બી જેટલું બને એટલું કોશિશ કરું છું એ બી, કારણ કે મારો મેન છે જીવદયા અને માનવ સેવા, બે કામમાં મારે વધારે ઇન્ટરેસ્ટ છે.
હમ. અચ્છા શાંતિભાઈ, બે દિવસ પહેલા આપણે વર્ધમાન મેડિકો સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે. પચીસ ટકા લેસ થી આપણે દવા આપીએ છીએ, થોડી એની વાત પણ કરી દો.
વાંધો નહીં. શું છે, આ પચીસ ટકામાં આજે શું છે, દવાઓ બધી બહુ મોંઘી થઈ ગઈ છે. તો જે અમને છે ને, કોઈ કમાવાનો હેતુ નથી.
હમ.
અમને એમાં બે ટકા પાંચ ટકા જે લોસ થાય તો અમારા મારા ઉપર વિશ્વાસ રાખી લોકો ડોનેશન આપે છે.
બરાબર. હમ.
આ ચાલુ કર્યા અને બે જણાના પહેલા ફોન આવે કે શાંતિભાઈ મારા એકાવન હજાર લખી રાખજો, મારા એકાવન હજાર લખી રાખજો.
બરાબર.
બે જણા મને કાલે જ ફોન કરી લીધો.
વાહ.
એટલે આવી રીતે છે ને જે
જી.
જી.
લોકો આપે છે અને જે અમારો પર વિશ્વાસ છે અમારા કામ ઉપર. અમારા આગળ બને ત્યાં સુધી કોઈનો બી પૈસો આગળ પાછળ થશે નહીં, એની સો ટકા ગેરંટી.
વાહ ભાઈ વાહ, વાહ.
એક રૂપિયો બી અમારા ખીચામાં જશે જ પરવડશે. અમે જયારે મારા પોતાના કઈ કાંઈ ના હતો ને, હું પોતે બી ફેરી કરતો હતો, હોકર્સ હતો, દાદરમાં ફૂટપાથ પર ફેરી કરતો હતો.
હમ
આસ્તે આસ્તે કુદરતે ઘણું આપ્યું ને આજે મારી વ્યવસ્થિત મોટી દુકાન બી છે, બીજી બી દુકાનો છે અને મારો ધંધો વ્યવસ્થિત ચાલે છે. એ મારા ભાઈઓ સંભાળે છે, મારો જમાઈ સંભાળે છે એક ધંધો. એટલે ધંધા માટે હવે મને કઈ એ કોઈ જરાય તકલીફ નથી. અને મારી વય બી સેવન્ટી એટ થઈ છે, એટલે હવે મને કોઈ ધંધામાં રસ નથી. હું ફક્ત જેટલું બનશે એટલું સેવા, અને સેવામાં બી અહીંયાની એક ટોપ હોસ્પિટલ બનાવવાની છે અને લોકોને એમાં કેટલી રાહત થઈ શકે એ હું જરૂર જોઈશ.
વાહ
અને એનું મારું હમણાં ડિઝાઇન ને બધું ચાલુ છે.
વાહ
આવતા વર્ષે બે હજાર પચીસમાં મને એનો પાયો નાખવો છે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ. બહુ સરસ સેવાની પ્રવૃત્તિ શાંતિભાઈ આપે શરૂ કરી છે અને આ ઉંમર સુધી પણ હજી આપ સેવા કરતા જાવ છો. અચ્છા ગિરીશભાઈ, આપ સમસ્ત મહાજન સાથે સંકળાયેલા છો, બહુ મોટું નામ છે આખા દેશમાં કે વિશ્વમાં આ સંસ્થાનું. આમ તો લોકો જાણે છે જીવદયાની બહુ મોટી પ્રવૃત્તિ કરે છે સમસ્ત મહાજન, પણ થોડી હાઈલાઇટ આપ પણ એના વિશે આપી દો.
બરોબર. આપણે સમસ્ત મહાજન જીવદયાની પ્રવૃત્તિ કરે છે, સાધર્મિક ભક્તિ કરે છે. પછી અતિવૃષ્ટિ આવે ને જ્યારે, ત્યારે બી સમસ્ત મહાજન રેડી હોય છે.
જી
અમને જેમ કે ક્યાંક વરસાદ ઘણો આવ્યો, ક્યાંક ત્યારે ત્યાં જમવાની દિક્કત હોય, બધું દિક્કત હોય, તેમાં સમસ્ત મહાજન એક્ટિવ હોય છે.
હાજી,
એમ તો ઘણી બધી ટ્રસ્ટો આવે છે, હું એમ નથી કહેતો કે સમસ્ત મહાજન જ આવે છે, પણ એમાં સમસ્ત મહાજન બી ભાગ લે છે. અને એમાં અમારા જે સિનિયર ટ્રસ્ટીઓ છે એમના કદાચ ફોન આવી જાય કે આપણે હવે ત્યાં ત્યાંનું શું તમે લોકો કરો છો, તો અમે લોકો હાજર હોઈએ.
બરાબર.
બે કે ત્રણ ટ્રસ્ટીઓ ત્યાં જવા માટે એવરી ટાઈમ હાજર હોય છે અને ત્યાં અમે અમારી બધી સામગ્રી લઈને જઈએ. હવે દાખલા તરીકે બે વર્ષ પહેલા કોંકણમાં બહુ વરસાદ પડ્યો હતો, ત્રણ વર્ષ પહેલા, આ તાજો દાખલો છે. તો ત્યારે સમસ્ત મહાજનને ત્યાંથી આપણે રોજ ત્યાંથી બધી ટીમ, રસોઈયા, મહારાજ, માણસો બધાને લઈને આપણે ત્યાંથી ત્રણ ચાર ટ્રક ભરીને સામાન લઈને ગયા હતા ને ત્યાં આપણે રસોડો ચાલુ કર્યો હતો.
જી, અચ્છા,
હા, ફૂડ માટે એ પહેલી મેન હોય. પાંચ હજાર લોકોનો રોજ આપણે રસોડો ચાલુ કર્યો હતો ને એના પછી સામગ્રી ઘણી બધી આવી સમસ્ત મહાજનને ને એ આપણે બધું ડિસ્ટ્રીબ્યુશન કર્યું ને એવા બધા કાર્ય ચાલુ હોય છે. હમણાં તાજેતરમાં આપણે અમદાવાદમાં ત્રેપન રિક્ષા આપણે ત્યાંના સાધર્મિકો છે એમને આપણે આપીએ છીએ.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ પ્રવૃત્તિ.
અને બીજા બીજા આપણે હમણાં કચ્છમાં ત્રેપન ગામોમાં કામ પૂરા થયા જળ સંગ્રહના.
હમ વાહ
તળાવ, નળ, નાળા સાફ કરીએ, બાવળ કાઢીએ.
એમ તો ઘણા બધા ગામોમાં કામ છે, પણ હમણાં જ રિસન્ટલી ત્રેપન ગામ કચ્છમાં આપણે કામ કરી ચૂક્યા છે.
વાહ વાહ ભાઈ વાહ વાહ, બહુ ઉત્તમ પ્રવૃત્તિ ગિરીશભાઈ આપની ને શાંતિભાઈ આપની પણ છે. અચ્છા શાંતિભાઈ, સામાન્ય રીતે એવું જોવા મળતું હોય છે કે કોઈ નવી વસ્તુ આપણે લોન્ચ કરીએ અથવા તો નવી કોઈ સેવા શરૂ કરવાના હોય તો એનું ઉદ્ઘાટન કરીએ તો મોટે ભાગે કાં કોઈ રાજકારણીને બોલાવે, કાં કોઈ છે સાધુ સંતને બોલાવે અથવા કોઈ મોટા માણસને બોલાવે. પણ બે દિવસ પહેલા આપે જે વર્ધમાન મેડિકોનું ઉદ્ઘાટન કર્યું તો કોઈ રાજકારણી કે સાધુ સંત નહીં, પણ કેટલાક પરિવારની વહુવારુઓ એના દ્વારા ઉદ્ઘાટન કર્યું. આ મને લાગે છે કે બહુ નવો કન્સેપ્ટ છે કે ભાઈ એક એક સારી સેવાનું ઉદ્ઘાટન છે એ જુદા જુદા પરિવારની દીકરીઓ, જુદા જુદા પરિવારની વહુથી ઉદ્ઘાટન થાય. એના કારણે એવું થાય કે વહુને એવું લાગે કે ભાઈ આ સાસરું છે, મારું પોતાનું પિયર જ છે, એ પ્રકારનો ભાવ એના મનમાં આવે છે. તો આ આ આવો વિચાર કેમ કર્યો કે ભાઈ આપણે આવી રીતે ઉદ્ઘાટન કરાવીએ?
કારણ કે અમારા એ મોટા ડોનેટર છે નવનીત પરિવાર. હા, અને નવનીત પરિવારના હિસાબે અમે છે ને અઢારસો ઘર સમાજને આપ્યા છે, નાના માણસોને, જે one one batch one bedroom અને one room kitchen, one room kitchen આપ્યા છે બે લાખમાં, વન બેડરૂમ હોલ કિચન આપ્યા છે ત્રણ લાખમાં.
જી
એનો આખા નગર બનાવ્યા છે, નવનીત નગર ડોંબીવલી અને બીજા નાલા સોપારા એ બાજુ બી આપ્યા છે.
હમ
ટોટલ અમે અઢારસો ઘર હમણાં એમને આપી દીધા છે. હજુ બી અમારી આગળ થોડી જમીન પડી છે, હવે બધી ક્લિયર થશે તો હજુ બી થોડા બનાવશું.
બરાબર
અને અમને છે ને ડોનેશન માટે ક્યારે તકલીફ પડતી નથી. લોકો અમારું કામ, લોકોને એટલો અમારા પર વિશ્વાસ છે ને, એ વિશ્વાસ અમે ક્યારે ભંગ કરવાના નથી.
બરાબર.
એટલે અમને બ્લાઇન્ડ વિશ્વાસ છે. હમણાં હોસ્પિટલ બનાવશું તો અઢીસો કરોડનો ખર્ચો છે. અમારી આગળ કાંઈ પૈસા નથી, પણ બધાને ખબર છે કે શાંતિભાઈ તમે પૈસા તો લઈ આવશો કે નહીં. એ જેમ નવનીત પરિવાર છે એવા બીજા બી અમારે સારા સારા મોટા પરિવારો છે. સમસ્ત મહાજનમાં
જી જી અચ્છા, નહીં નહીં, એટલે જી, મારો પ્રશ્ન એ છે કે આપણે આવો વિચાર કર્યો કે ભાઈ ઉદ્ઘાટન છે કોઈ રાજકારણીને બોલાવીને નહીં, કોઈ સાધુ સંતને નહીં, પણ પરિવારની વહુ દ્વારા ઉદ્ઘાટન કરાવો, આવો વિચાર આવ્યો, બહુ સારો વિચાર છે.
એમને એમના હાથમાં બી,
આવો વિચાર કેમ આવ્યો?
એટલે કહું છું ને કે એ પરિવાર અમારો મોટો ડોનેટર છે.
જી.
ક્યારે બી અમને, અમે હવે જયારે મને હોસ્પિટલનું પ્લાન છે એમને ખબર છે, તો હોસ્પિટલ માટે બી અમે તો એમના આગળ પહેલા જશું.
હમ
જ્યારે મને અઢીસો કરોડની જરૂર છે તો પચીસ પચીસ વીસ પચીસ કરોડ માટે જો મોટી પાર્ટી પકડવી હોય તો કોને પકડવી? તો અમને ખ્યાલ છે કે પહેલા એમને પકડવી, બીજા મને બીજા મળતા જશે.
હમ બરાબર.
એટલે નવનીત પરિવાર છે ને એ એ અમને ક્યારે ડોનેશનમાં કે ક્યારે અમારી સાથે જ છે,
જી. હમ બરાબર છે.
એટલા માટે અમને અમે એવી રીતે અમે ક્યારે આમ એડવર્ટાઇઝ કે બીજું આનામાં અમે લોકો એમાં કઈ આજ દિવસ સુધી કઈ કરતા નથી. જે કામ આપણા થાય એ કર્યા કરો, કારણ કે ઘણા બધાનું અલગ અલગ થયો છે. હું ક્યારે માર્કેટિંગ નહીં કરવી એવી રીતે વિચાર કરું, માર્કેટિંગ નહીં.
બરાબર છે. જી. અચ્છા ગિરીશભાઈ, મારે એ જ સવાલ આપને જુદી રીતે પૂછવો છે કે શાંતિભાઈ એને જે પ્રશ્ન કર્યો કે ભાઈ દીકરાની વહુ દ્વારા સેવાનું ઉદ્ઘાટન કરાવવું, તો મેં કીધું એ રીતે એક બહુ સારો ઇનિશિયેટિવ છે, બહુ સારું પગલું છે કે ભાઈ પરિવારની પુત્રવધુઓ હોય એ જ કોઈ સેવાનું ઉદ્ઘાટન કરે, એને કારણે એના મનમાં પણ કેટલો મોટો વિશ્વાસ આવે કે ભાઈ મારું સાસરિયું છે એ જાણે મારું પોતાનું ખરા અર્થમાં મારું પિયર છે. આ ઇનિશિયેટિવ બહુ સારું છે મારી દ્રષ્ટિએ.
સારું કહેવાય. શાંતિભાઈ આજે મારા ખ્યાલથી શાંતિભાઈને સેવન્ટી એટ યર્સ થયા છે. શાંતિભાઈ બરોબર અઠ્યોતેર વર્ષ થયા કે?
જી
હા હા,
હા, તો
જી
સેવન્ટી એટ થયા.
સેવન્ટી એટ યર્સમાં બી એટલા ફૂર્તીલા હોય છે ને. હમણાં ચાર દિવસ પહેલા મને કચ્છમાં મળ્યા હતા, બે દિવસ પહેલા સોનગઢ અમે સાથે હતા શાંતિભાઈને.
જી
એટલે શાંતિભાઈને જે આપણે જોઈને ને આપણી બી જે will power છે એ વધી જાય છે.
જી બરાબર
એ એમ કામ કરતા હોય, ભાગતા હોય, ક્યાં બી પ્રસંગમાં બી મળતા હોય અમને. પ્રસંગમાં અચૂકે ક્યાંક એમની હાજરી નહીં હોય, બાકી તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અમારા સમાજના પ્રસંગ હોય ત્યાં બી એ હાજર હોય છે.
બરાબર. હમ બરાબર.
ને એમના એમના એટલા બધા કાર્ય છે કે આ હાથથી કરે તો બીજા હાથને ખબર ન હોય. આ એમની વિશેષતા છે.
હમ વાહ વાહ, ખૂબ સરસ.
ને મારે એમના વખાણ બી ખોટા નથી કરવા, આ હકીકત વાત છે.
જી જી જી. ના, પણ ખરેખર હું પણ કેટલી વારથી આ વાત સાંભળી રહ્યો છું, એમની પ્રવૃત્તિથી હું પણ વાકેફ છું. એટલે મુંબઈમાં રહીને પણ, ગુજરાતની બહાર રહીને પણ કેવી રીતે કોઈ પણ જાતની નાત જાત ધર્મના ભેદભાવ વગર કેટલી મોટી મેડિકલ સેવા, કેટલી મોટી શિક્ષણની સેવા કરી શકાય છે, એનું ઉત્તમ ઉદાહરણ શાંતિભાઈ અને ગિરીશભાઈ આપ પણ છો. આપની સાથે વાત કરવાની ખૂબ મજા આવી. શાંતિભાઈ અને ગિરીશભાઈ, અમારા દર્શકોને આપનો એક નાનો નાનો સંદેશો આપી દો. સૌથી પહેલા શાંતિભાઈ.
હું તો કહું છું બધા ભારતીયોને, જો તમે તમારામાં પોતાનામાં પોતાના પૂરતું બધું હોય અને તમારા આગળ, કારણ કે કોઈ સાથે કોઈ પૈસા નથી, એટલું બધું પરિગ્રહ કરવા, પરિગ્રહ બધા કરે છે પણ પરિગ્રહ એટલું ઓછું રાખશો એક, અને તમે બીજાનું રાખશો કે જે નાનો માણસ છે, એક જણો એકનું ધ્યાન રાખશે તો આખા હિન્દુસ્તાનમાં કોઈ ગરીબ નહીં રહે, કોઈ તકલીફ વાળો નહીં રહે. હું તો બધાને કહું છું, એકનું તમે એક માણસને એક જણાની જ ખાલી સેવા કરવી છે, એટલે સેવા બી એના પૂરતું તમે ખાલી ધ્યાન રાખો એક જણાનું, તો માંદગી
વાહ વાહ વાહ.
ભણવામાં એમના ઘરના કુટુંબોમાં કોઈ બી. એ માટે શું છે, એ દિલથી જોઈએ કે આપણને સેવામાં કરવું છે.
બરાબર.
નહીં તો શું છે, લોકો બધા આંગળી કહું છે કે આ અહીંયા તકલીફ છે, અહીંયા છે. રોજ અમને કમ્પ્લેટો ઘણી આવતી હોય તો ઘણા વખત તો હું કહી દઉં, મને હવે ક્યારેક ક્યારેક કોઈ મળે ને કે આ આપણે કામ કરવા જેવું છે, તો હું કહું એક કામ કરો તમે કે તમે તમે એનો ચેરમેન બનાવી, કન્વીનર બનાવી આપી, સંભાળવું તમને પડશે કે ભાઈ કહે કે સંસ્થાનું તમારું નામ છે, સંસ્થાનું નામ આપીશ, પણ એક જ કે સંભાળશો તમે તો.
બરાબર.
આવી રીતે શું છે, નહીં તો સલાહ દેવા વાળા એટલા બધા છે કે આ કરો તો જેટલી અમારે ત્યાં પહોંચે એટલું જ અમે કરીએ.
બરાબર છે.
અને બધાને, આખી સમાજને ને આખા ભારતીયો બધાને હું કહું છું, આપ બી બીજાનું ધ્યાન રાખો તો જ બધું થશે.
વાહ. બરાબર.
કારણ કે બીજા જણાને કઈ ને કઈ તકલીફ જેને હોય છે એનું આપણે જે ના હોય એવા લોકોને ધ્યાન રાખો તો જરૂર દેશ બી આગળ આવશે, દુનિયામાં બી આપણું નામ થશે દેશનું. અને આપણે પહેલા ભારતીય છીએ તો એક ભારતીય જ રહો મનથી.
વાહ. જી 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 વાહ. જી ગિરીશભાઈ.
હવે શાંતિભાઈ તો બધું બોલ્યું જ, મારે કઈ બોલવા જેવું છે નહીં, પણ છતાંય Karuna Foundation જે સારા સારા વ્યક્તિઓના ઇન્ટરવ્યુ લઈને જે પ્રેક્ષકો સુધી પહોંચાડે છે એના બદલ Karuna Foundation ને ખૂબ ખૂબ આભાર. જેમ કે શાંતિભાઈ છે ને એવા અનમોલ રત્ન એમના ઇન્ટરવ્યુ પહોંચાડે છે, અને એટલે શું છે, પબ્લિકમાં જાગૃતિ આવે કે કોણ શું કરે છે, નથી કરતો, ને એનાથી થોડો પબ્લિકમાં બી સમજ આવી જાય કે આપણે બી આમ આમ થોડું બહુ એમાં સાથ આપવો જોઈએ.
જી.
એ બદલ કરુણા ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી રહીશ.
બરાબર. જી જી. શાંતિભાઈ, ગિરીશભાઈ, આપની સાથે વાત કરીને ખૂબ મજા આવી. સરસ વાતો, જે પ્રવૃત્તિ આપ કરો છો એ અમારા માધ્યમથી અમને પણ મોકો મળ્યો કે અમારા દર્શકો સુધી આ વાત પહોંચાડી, એમાંથી ઘણા બધા લોકોને ચોક્કસપણે પ્રેરણા મળશે. મિત્રો, ફરી પાછા કોઈ આવા નિષ્ણાતો સાથે, દાતાઓ સાથે, સેવાભાવીઓ સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર,
Karuna Foundation નો ધન્યવાદ કે આપ અમારી મુલાકાત લઈ અને લોકોને બીજાને બી પ્રેરણા મળશે. ધન્યવાદ.
ધન્યવાદ.